માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે એકસાથે કેટલા બધા મોતીની વસ્તુઓ લઈને આવ્યા છીએ. આ છે મોતીનું ઓશીકું અને આ છે ઝીણા મોતીનું તકિયો. આ છે લક્ષ્મીજીનું તોરણ. આવી વસ્તુ બનાવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે લક્ષ્મીજીનું તોરણ. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મોતીનું બળદગાડું, જે આખું મોતીથી બનાવેલું છે. અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે માફાવાળું ગાડું. આ છે તોરણ. આ છે વસરા દાદાનું તોરણ અને ખોડિયારમાંનું. આ છે મોતીના તકિયા, જે ઝીણા દલ મોતીના છે, વસીકું છે. આ લક્ષ્મીજીનું તોરણ છે. આ બે તકિયા છે. ઝીણા મોતીના તકિયા છે, તકિયા છે અને ઓશિકા છે અને આ મોતીનું ગાડું છે. તમારી મોતીની વસ્તુ સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા તોરણ કઈ રીતે બનાવવાના એ તમને હું બતાવું છું. તોરણ હું જાતે બનાવું છું અને તમારે શીખવા હોય તો પણ બતાવું છું.
અમારી ચેનલમાં લવા નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સૌપ્રથમ આપણે આવા મોતી લેવી છીએ અને આ પાટિયામાં આવી રીતે પેન્ટિંગ લગાડી દેવી છે. પેન્ટિંગ લગાડ્યા પછી આપણે આમાં કપડું આવું ખીલી મારીને લગાડી દેવી છે. પછી જેમ જેમ ડિઝાઇન આવતી જાય અહીંથી ગાંઠ વાળતું જવાનું, મોતી પરોવતું જવાનું. આપણે નીચે પણ આવું પેન્ટિંગ કરેલું જ છે. જેવું આ સાઈડ છે એવું આ સાઈડ કરેલું છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. અને અમારા બીજા નવા તોરણ તમને સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ રીતે આપણે પેન્ટિંગ ચડાવી દેવાનું અને ત્યારબાદ આવી પટ્ટી લગાડી દેવાની અને ત્યાર પછી આપણે આમ હાયલું જવાનું. અહીંથી ગાંઠ વાળી જુઓ, એક એક સર નોખી જ છે. પછી નીચે આવી રીતની ગાંઠ વાળી દેવાની. આપણું તોરણ પૂરું થઈ જાય છે તે આપણે વીડિયો મૂકશું અને આ વીડિયો આપણે મૂકેલો જ છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બધા તોરણ આપણી પાસે તૈયાર જ છે, જે પાર્સલ કરવાનું છે આજ, એટલે તમને બતાવી દીધા. આ બધું આજે પાર્સલ કરવાનું છે. તો અમારા વીડિયો સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મોતીનું ગાડું જે આખું મોતીનું બનાવેલું છે, ઢાંઢા પણ પોરવેલા છે. આ ઓશીકું છે મોતીનું, આપણે શેટી ઉપર રાખવા માટેનું. અને આ તકિયા છે. આ લક્ષ્મીજીનું તોરણ છે. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો અમારું આ ગાડું કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરો અને ઓર્ડર દેવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. આ માફાવાળું ગાડું છે અને આ ઓશિકા છે.
લક્ષ્મીજીનું તોરણ છે, વચ્ચે લક્ષ્મીજી છે, બે બાજુ હાથી છે. આ રીતનું આપણું તોરણ છે અને આ તકિયા છે મોતીના. અને આ બીજા તોરણ પણ છે આપણી પાસે. આપણી પાસે તોરણ હાલમાં અત્યારે પચીસ જેટલા છે, અલગ અલગ ડિઝાઇનના. પણ આપણે અત્યારે ખાલી ત્રણ જ પીસ બતાવ્યા છે. એક આ, એક આ અને એક આ, ત્રણ પીસ. અને જે ચોથું પીસ છે એ આપણું ચાલુ છે. આવા તોરણ બનાવવા માટે સૌપ્રથમ પાટિયું લેવાનું છે આવું, અને ત્યાં ઉપર આવું ડ્રોઈંગ લગાડી દેવાનું. ડ્રોઈંગ લગાડ્યા પછી આવી પટ્ટી લગાડી દેવાની. ત્યાર પછી તમે જે ચિત્ર દોર્યું છે એમ એમ હાલતું જવાનું. ઉપરથી હોય નાખી જો એક એક ખર તમે, અને નીચે પછી આવી ગાંઠ વાળ દેવાની આવી રીતની. તો અમારું તોરણ સારું લાગ્યું હોય તો લાઈક. આ આ તોરણનો વીડિયો આપણે એમાં મૂકેલો જ છે યુટ્યુબમાં. આખું તોરણ જોવું હોય તો અમારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો. અને અમારા વિડીયા સારા લાગ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે મોતીના તકિયા, ઝીણા દલ મોતીના. અને આ ઓશિકા છે, જે ઝીણા મોતીના જ છે. તો આજનો આ વીડિયો આપણો હતો, જે આજે આપણે ઓર્ડર પૂરો કર્યો છે અને આને મોકલવાનો છે કુરિયર કરીને. ગાડું સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો. સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અમે ઓર્ડરથી પણ બનાવીએ છીએ. અમારો નંબર છે બ્યાસી ડબલ જીરો ત્રીસ તોતેર સત્તર. આ લક્ષ્મીજીનું તોરણ છે અને આ ગોળ તકિયા છે અને આ ઓશિકા છે. આપણી પાસે હાલમાં પચીસ જેટલા તોરણ તૈયાર છે, પણ આપણે અત્યારે ત્રણ ડિઝાઇન જ બતાવી છે.
અને આ આવી રીતે બનાવવાનું હોય. આપણું આ કામ ચાલુ છે. આ મોતી છે, ઝીણા મોતી, અને આ રીતે પાટિયામાં બનાવવાનું. ઉપર કપડું લીધેલું છે, પાટિયામાંથી ખીલ્યું મારીને લગાડી દીધું છે. ત્યાર પછી જેમ જેમ આપણું પેઇન્ટિંગ ચાલતું જાય એમ એમ અહીંથી ગાંઠ વાળતું જવાનું અને જેમ જેમ કલર આવતા જાય તેમ તેમ મોતી લેતું જવાનું. પછી આપણું તોરણ તૈયાર થઈ જશે. આપણે આમાં બનાવેલું જ છે, જે નીચે ડ્રોઈંગ જ છે. જેમ જેમ બનાવતા જાઓ એમ એમ આગળ આવું થતું જાય. આમાં આપણે પહેલાં પેન્ટિંગ દોરેલું છે, પછી એ કાપડ લગાડી દીધું છે અને આ મોતી લીધા છે અને આ જ રીતે બનાવતું જવાનું. આપણે અહીંયા જોઈ શકો છો કે આ ડિઝાઇન અહીંથી ગાંઠ વાળી દોરો અને આમ સીધું હાલ્યું જવાનું. જેમ જેમ હાલ્યા જાઓ એમ એમ આપણું પેન્ટિંગ બનતું જાય. તો અમારું તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મોતીના તકિયા છે, ઓશીકું છે. તો કેવું લાગ્યું અમારું બધું મોતી કામ? સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. બળદગાડું છે. આ છે ઝૂલું ને એવું બધું પરવેલું છે. આ માફો બનાવેલો છે, એમાં સરસ મજાની ડિઝાઇન નાખેલી છે. તો અમારું આ ગાડું કેવું લાગ્યું? લાઈક કરી દેજો સારું લાગ્યું હોય તો. મોતીના તકિયા છે, ઓશિકા છે. આપણે તોરણ અહીંયા બનાવીએ જ છે. તો અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આજે અમે અવનવા વીડિયો બનાવીને મૂકીએ છીએ. અમારા વીડિયો યુટ્યુબમાં ઘણા મૂકેલા છે. સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે ઓશીકું, તકિયા છે અને લક્ષ્મીજીનું તોરણ છે અને આ બળદગાડું છે. બળદગાડું છે. તો અમારું મોતીનું કામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.